નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે પણ વિદ્યાર્થીઓ યુનિવર્સિટી પરીક્ષાની રાહ જોઈ રહ્યા છે એમના માટે સેમેસ્ટર ત્રણ પરીક્ષાનો કાર્યક્રમ, પરીક્ષાની તારીખ અને સીટ નંબર જે છે એ જાહેર કરી દેવામાં આવેલા છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે તમે સેમેસ્ટર ત્રણની અંદર ભણતા હોય અને તમારું જે છે એ પરીક્ષાની તારીખ કઈ રહેશે, પરીક્ષાનો કાર્યક્રમ તમે કેવી રીતે ડાઉનલોડ કરી શકશો અને પરીક્ષા માટેના સીટ નંબર જે છે એ તમે કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને યુનિવર્સિટી પરીક્ષાની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ટાઈમ ટેબલની ડાયરેક્ટ પીડીએફ મેળવવા માટે ટેલિગ્રામ ચેનલની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે, તમે ત્યાં જઈ અને ડાયરેક્ટ પીડીએફ છે એ પણ મેળવી શકો છો. તો હવે આપણે જોઈએ, તમારે સૌપ્રથમ ગૂગલમાં જઈ અને HNGU લખી અને સર્ચ કરી દેવાનું છે. જો તમે HNGU લખીને સર્ચ કરશો, જે ઓફિશિયલ વેબસાઇટ છે એ તમારા સામે આવી જશે. તો સિમ્પલી તમારે જે છે એને ઓપન કરી લેવાની છે. જેવું તમે આ વેબસાઇટ ઓપન કરશો, તમારા સામે જે છે કેટલીક સૂચનાઓ આવશે, એને તમારે જે છે એ બંધ કરી દેવાની છે. પછી તમને જે છે એક ઓપ્શન જોવા મળશે એક્ઝામિનેશનનો. સિમ્પલી તમારે જે છે એના પર ક્લિક કરવાનું છે. જે એક્ઝામિનેશન શેડ્યુલ છે એના પર ક્લિક કરી અને તમે તમારા જે છે એ પરીક્ષાના ટાઈમ ટેબલ અને પરીક્ષાની તારીખ છે એ જાણી શકો છો. અને જે એક્ઝામ સ્ટેટમેન્ટ એન્ડ સીઆર લખેલું છે એના પર ક્લિક કરી તમે તમારી પરીક્ષા માટેના જે છે એ સીટ નંબર ડાઉનલોડ કરી શકો છો. તો સિમ્પલી આપણે એક્ઝામિનેશન શેડ્યુલ છે એના પર ક્લિક કરીશું. જેવું તમે એક્ઝામિનેશન શેડ્યુલ પર ક્લિક કરશો, એની અંદર તમારે જે છે એ ઓક્ટોબર બે હજાર પચીસ સિલેક્ટ કરવાનું છે. અને અહીંયા તમે જોઈ શકો છો, જે પણ પરીક્ષાઓ સેમેસ્ટર ત્રણની પરીક્ષાઓ છે એ તમામ પરીક્ષાઓ જે છે એ તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસના રોજથી જે છે એ શરૂ થવા જઈ રહી છે. જેની અંદર છે બીએ સેમેસ્ટર ત્રણ, બીકોમ સેમેસ્ટર ત્રણ, બીએસસી સેમેસ્ટર ત્રણ, B B A, B C A, B Ed semester ત્રણ, B A B Ed, B S C B Ed, special B Ed, B R S, B S W, B P Ed, L L B, B S C home science વગેરે જેવી સેમેસ્ટર ત્રણની પચાસ કરતાં પણ વધારે કોર્સની જે છે એ પરીક્ષાઓ જે છે એ શરૂ થવા જઈ રહી છે, જે તમે તમે અહીંયાથી જોઈ શકો છો. ટાઈમ ટેબલ ડાઉનલોડ કરવા માટે સિમ્પલી તમારે જે છે એ શું કરવાનું છે, જે પણ કોર્સનું ટાઈમ ટેબલ તમારે ડાઉનલોડ કરવું હોય એના પર જે છે એ ક્લિક કરવાનું છે. ફોર એક્ઝામ્પલ, બીએ સેમેસ્ટર ત્રણ પર હું ક્લિક કરું છું તો બીએ સેમેસ્ટર ત્રણનું ટાઈમ ટેબલ જે છે એ આ રીતે તમારા સામે ખુલી જશે. અને પછી જે આ ત્રણ ડોટ છે એના પર ક્લિક કરવાનું છે અને અહીંયા જે ડાઉનલોડનો ઓપ્શન દેખાય છે એના પર ક્લિક કરી આ ટાઈમ ટેબલની પીડીએફ જે છે એ તમે ડાઉનલોડ કરી શકો છો. અને તમે જોઈ શકો છો, તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસના રોજથી સવારે સાડા અગિયારથી બે દરમિયાન જે છે એ બીએ સેમેસ્ટર ત્રણની પરીક્ષા યોજવામાં આવનાર છે. તો આ રીતે તમે જે છે એ ટાઈમ ટેબલની પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. હવે આપણે આગળ વાત કરીએ કે તમે એક્ઝામ સ્ટેટમેન્ટ એન્ડ સીઆરની અંદર જઈ સીટ નંબર તમારે જે છે એ કેવી રીતે જોઈ શકો છો. તો એક્ઝામ સ્ટેટમેન્ટ એન્ડ સીઆર પર ક્લિક કરવાનું છે. એક્ઝામ યરની અંદર ઓક્ટોબર બે હજાર પચીસ અને સિલેક્ટ ફેકલ્ટીની અંદર આર્ટ્સ, કોમર્સ, સાયન્સ કે લો તમને જે પણ લાગુ પડતું હોય તમારે એ સિલેક્ટ કરવાનું છે અને પછી સિમ્પલી જે છે એ સબમિટ કરી દેવાનું છે. તો જેવું તમે સબમિટ કરશો, તમે એ જોઈ શકો છો સેમેસ્ટર પાંચના જે છે એ સીટ નંબર આવે છે. સેમેસ્ટર ત્રણના સીટ નંબર જે છે એ હજુ સુધી અપલોડ કરવામાં નથી આવેલા, પરંતુ એક બે દિવસની અંદર સીટ નંબર જે છે એ અહીંયા અપલોડ થઈ જશે. અને એના પછી તમે જે છે એ જે આ કેન્ડિડેટ લિસ્ટ સામે ડાઉનલોડનો ઓપ્શન છે એના પર ક્લિક કરી તમે તમારા સીટ નંબર છે એ પણ ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની સેમેસ્ટર ત્રણની પરીક્ષાઓના ડેટ, ટાઈમ ટેબલ અને સીટ નંબર તમે કેવી રીતે જોઈ શકો છો આના વિશેની વાત કરી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.